વાલજીભાઈ, ગામ રોહિશાળા સોલંકી, ત્યાંના રહેવાસી. મારી છોકરી આપણે દીધેલી પહવી હતી અને અત્યારે એના ભાગ રાખેલો છે ધૂળસર. હવે હમણાં સાત વાગ્યાના ફોન આવ્યો તો એને એમ કીધું કે ભાઈ, તમારી છોકરી દવા પી ગઈ, આવી જાઓ. તો અમે સાત વાગે આવ્યા. છોકરી કેટલા વાગ્યા પાછી કાંઈ ખબર નથી. સાત વાગ્યા પહેલાં મારો હાળો અહીંયા પહોંચી ગયો, ઉતારી હતા, એમાં કાંઈ જીવ નહોતો. એને ખેડૂએ પોતે એમ કીધું ન્યાય કે જીવ હતો ને તે એમને એમ ખાલી અમે મયત લઈને અહીંયા આવ્યા છીએ. બદાણિયા સાહેબની ત્યાં લઈને આવ્યા. ત્યાંથી અમે એમ કીધું, ભાઈ, અમારે સરકારી દવાખાને પીએમ કરવું. અમે પચીસ ત્રીસ જણા એની માં ગાડીઓ લઈને આવ્યા. ત્યાં કે અમારે પીએમ નહીં કરવું, શોર્ટકટ રિક્ષા લઈને પહવી બી આવી ગયા. પહવી અમે વાહે ગાડીઓ પચીસ લઈને ગયા. ત્યાંથી લઈને અમે બીજી અમે ગાડી અમારા ઘરના ખુદની મંગાવી અને ત્યાંથી લઈને અમે પીએમ કરવા આવ્યા છીએ. તો આમાં દવા પી ગઈ છે તો બનાવ શું છે એ જાણવા માટે અમે પીએમ કરાવી છે. અગર અમારી છોકરીને અમે પીએમ કરવા માંગતા નહોતા, તો અમને એમ થઈ ગયું છે આમાં દવા પીધેલી છે, નથી પીધી, એટલે અમે જાણવા માટે પીએમ કરાવી છે.